નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ગુજરાતમાં અતિ ભારે વરસાદની આગાહી. ગુજરાતમાં સાર્વત્રિક ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે બનાસકાંઠા, પાટણ, સૌરાષ્ટ્ર અને કચ્છ સહિત અનેક વિસ્તારોમાં વાદળી અને ભારે પવન સાથે વરસાદની સંભાવના વ્યક્ત કરી છે. રાજ્યના જળાશયોમાં પાણીનો સંગ્રહ ત્યાસી પોઈન્ટ સત્યાસી ટકા થયો છે, જેમાં સરદાર સરોવર ડેમમાં એકાણું પોઈન્ટ છવ્વીસ ટકા પાણી છે. એકસો ત્રેવીસ ડેમ હાઈ એલર્ટ પર છે. માછીમારોને સાતથી દસ સપ્ટેમ્બર સુધી દરિયો ન ખેડવા સૂચના અપાઈ છે. ત્યારબાદ જોઈએ તો હિમાચલમાં ચોમાસાનો કહેર, અત્યાર સુધી ત્રણસો છાસઠ લોકોના મોત. હિમાચલ પ્રદેશમાં ચોવીસ જુલાઈથી સાત ઓગસ્ટ દરમિયાન ભારે વરસાદ, પૂર અને ભૂસ્ખલનથી ત્રણસો છાસઠ લોકોના મોત, અંદાજે રૂપિયા ચાર લાખ કરોડનું નુકસાન થયું છે. શિમલામાં એકસો સોળ ટકા અને કુલ્લુમાં એકસો ત્રણ ટકા વરસાદ નોંધાયો. પંજાબના તમામ ત્રેવીસ જિલ્લાઓ પૂરથી અસરગ્રસ્ત છે. આગામી ત્રણ દિવસ વરસાદ નથી, પણ સતલજ નદી પરનો લુધિયાણાનો ડેમ તૂટવાનો ભય છે. પીએમ મોદી નવ સપ્ટેમ્બરે પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાત લેશે. સુઈગામમાં સત્તર ઇંચ વરસાદ ખાબક્યો. બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકમાં ભારે વરસાદ નોંધાયો છે. સુઈગામમાં સત્તર ઇંચ, ભાભર, વાવ અને રાપરમાં તેર તેર ઇંચ, થરાદમાં બાર ઇંચ, સાંતલપુરમાં પોણા આઠ ઇંચ, રાધનપુરમાં સાડા સાત ઇંચ, દિયોદરમાં સાત ઇંચ અને માળિયામાં પાંચ ઇંચ વરસાદ પડ્યો. ભારે વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની સ્થિતિ સર્જાઈ છે અને પ્રશાસન દ્વારા રાહત અને બચાવ કામગીરી શરૂ કરવામાં આવી. ગુજરાતમાં સો ઇંચથી વધુ વરસાદ. ગુજરાતમાં આ વર્ષે ચોથીવાર સરેરાશ કરતાં વધુ વરસાદ થયો છે. રાજ્યના ચાર તાલુકામાં તો સો ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. સાત સપ્ટેમ્બર સુધીમાં જ સરેરાશ વરસાદ વરસી ચૂક્યો છે. દક્ષિણ ગુજરાત અને પૂર્વ મધ્ય ગુજરાતમાં એકસો સાત ટકા વરસાદ થયો, જ્યારે કચ્છ ઝોનમાં સૌથી ઓછો નવ્વાણું ટકા વરસાદ પડ્યો છે. આ આંકડાઓ દર્શાવે છે કે મેઘરાજા ગુજરાત પર સતત મહેરબાન રહ્યા છે, જેના કારણે જળસ્તરમાં સુધારો થયો છે. છેલ્લા ચોવીસ કલાકમાં ક્યાં કેટલો વરસાદ? રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં બસો બાવીસ તાલુકામાં વરસાદ. સૌથી વધુ સુઈગામમાં સત્તર ઇંચ, રાપરમાં નવ પોઈન્ટ પચીસ ઇંચ, ભાભરમાં આઠ પોઈન્ટ બાસઠ, થરાદમાં સાત પોઈન્ટ ત્યાસી ઇંચ તેમજ વાવમાં સાત પોઈન્ટ આઠ ઇંચ અને સાંતલપુરમાં ચાર પોઈન્ટ બોતેર ઇંચ, વાલોડમાં ચાર પોઈન્ટ એકતાલીસ ઇંચ, દિયોદરમાં ચાર પોઈન્ટ એકવીસ ઇંચ, રાધનપુરમાં ચાર પોઈન્ટ તેર ઇંચ તેમજ દહેગામ અને ખેરગામમાં ત્રણ પોઈન્ટ તેતાલીસ ઇંચ વરસાદ. અમદાવાદ ગ્રામ્યમાં વરસાદી ત્રાટક, રસ્તા પાણીમાં ગરકાવ. અમદાવાદ જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં ભારે વરસાદથી જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. ભાટ અને બદરખા ગામ વચ્ચેના માર્ગ પર પાણી ભરાતા વાહન વ્યવહાર બંધ થયો છે. રામપુરા ગામ પાસેથી પસાર થતો હાઈવે પણ પાણીમાં ગરકાવ થયો છે. પાણીના નિકાલની અપૂરતી વ્યવસ્થાના કારણે વાહન ચાલકો અને સ્થાનિકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સતત વરસતા વરસાદથી નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયું છે.
ઉત્તર ગુજરાતમાં મેઘરાજાનો તાંડવ. બનાસકાંઠા જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકમાં રેકોર્ડતોડ વરસાદથી જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. સુઈગામમાં સત્તર ઇંચ, ભાભર બાર પોઈન્ટ એકાણું ઇંચ, વાવ બાર પોઈન્ટ છપ્પન ઇંચ અને થરાદમાં અગિયાર પોઈન્ટ તોતેર ઇંચ વરસાદ પડ્યો. સાંતલપુરમાં સાત પોઈન્ટ છપ્પન ઇંચ વરસાદથી નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા. ભારે પવન સાથે પડેલા વરસાદથી નદી નાળા છલકાયા અને ખેતરો પાણીમાં ગરકાવ થયા. વાત્રક સાબરમતીના પૂરથી માતર તાલુકામાં હાહાકાર. ખેડા જિલ્લાના માતર તાલુકામાં વાત્રક અને સાબરમતી નદીઓમાં પૂરથી ભારે નુકસાન થયું છે. પાલા ગામમાં નદીના પાણી તટ તોડી ગામમાં ઘૂસ્યા, જેના કારણે ઘરો અને ખેતરો પાણીમાં ગરકાવ થયા. પાકને ભારે નુકસાન થતાં ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા સ્થાનિકોને સલામત સ્થળે ખસેડવાની કામગીરી ચાલી રહી છે. પ્રશાસન દ્વારા રાહત અને બચાવ કામગીરી તેજ કરવામાં આવી. ભારે વરસાદ, જનજીવન ઠપ, શાળા, કોલેજ, આંગણવાડી બંધ. રાજ્યમાં હવામાન વિભાગની આગાહી વચ્ચે અનેક જિલ્લાઓમાં ભારે વરસાદ ખાબક્યો છે. જેમાં સૌથી વધુ બનાસકાંઠા અને કચ્છ પ્રભાવિત થયા છે. તેવામાં કચ્છમાં ચોવીસ કલાકમાં પંદર ઇંચ વરસાદ ખાબક્યો છે. સફેદ રણ પણ પાણીમાં ડૂબી ગયું. સમગ્ર કચ્છમાં જળબંબાકાર જેવી સ્થિતિ ઊભી થઈ છે. તંત્રએ શાળાઓમાં શૈક્ષણિક કાર્ય બંધ રાખવા પરિપત્ર કર્યો. શાળા, કોલેજ અને આંગણવાડીમાં રજા જાહેર કરાઈ. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.